આજે ભગવાન રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાનો દિવસ છે, જેથી આ મહાઉત્સવની ઉજવણી સમગ્ર દેશ કરી રહ્યો છે. કોઈક દીવડા કરીને તો કોઈક પૂજન કરીને ભગવાન રામની ભક્તિ કરી રહ્યા છે. ત્યારે આ પ્રસંગની આપણે પણ શાસ્ત્રો અનુસાર કેવી રીતે ઉજવણી કરવી જાણીએ આજની ખાસ વાતમાં.
તન્મે મનઃ શિવ સંકલ્પ વસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. ભક્તિ સંદેશ કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. મિત્રો, આજે 500 વર્ષ બાદ પ્રભુ શ્રી રામ પોતાના ઘરની અંદર એટલે કે પોતાના મંદિરની અંદર બિરાજમાન થાય છે, ત્યારે મા સીતા કેવા પ્રસન્ન હશે, પ્રભુ શ્રી રામ કેવા પ્રસન્ન હશે. અને શાસ્ત્ર કહે છે કે જ્યારે જ્યારે દેવતાઓની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યારે આકાશમાંથી અદ્રશ્ય સ્વરૂપે દેવી દેવતાઓ પુષ્પની વૃષ્ટિ કરતા હોય છે, શંખનાદ ઘંટનાદ કરતા હોય છે. અને આપણે પણ જ્યારે અયોધ્યામાં પ્રભુ શ્રી રામ બિરાજમાન થતા હોય ત્યારે આપણે શું કરવું જોઈએ? આપણા ઘરની અંદર બને ત્યાં સુધી શંખનો નાદ કરવાનો, મંદિરની આગળ ઘંટનો નાદ કરવાનો અને ફૂલ લાવીને ઘરના દેવી દેવતાઓ જે હોય એની ઉપર અર્પણ કરવાના. અને ભગવાનનું સ્વરૂપ હોય, રામજીનો દરબાર હોય તો ચોક્કસ એ રામજીના દરબારને પુષ્પ વધાવી અને સ્વાગત કરવાનું કે હે પ્રભુ, જેમ અયોધ્યામાં આપ બિરાજમાન થાવ છો, ભગવાન અમારા ઘરની અંદર પણ આપ કૃપા વરસાવો. આપણે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ, શું શું કરવું જોઈએ? શક્ય હોય તો ઘરની અંદર ભગવાનની ષોડશોપચાર પૂજા કરવી. એક બાજુ અયોધ્યામાં જ્યારે ભગવાનના શરીરની અંદર એટલે કે ભગવાનના મૂર્તિની અંદર વિદ્વાન પંડિતો દ્વારા જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવે છે, એ ભગવાનના સ્વરૂપની અંદર જ્યારે જીવ પૂરવામાં આવે છે. મિત્રો, જ્યાં સુધી કોઈ મંદિરની અંદર ભગવાનનું સ્વરૂપ ના હોય અને એ સ્વરૂપમાં પ્રતિષ્ઠા ન થાય ત્યાં સુધી કોઈ મંદિરે જતું નથી. પણ જ્યારે ભગવાન મંદિરની અંદર એમનું સ્વરૂપ જ્યાં હોય, એમનું મૂર્તિ હોય, એમનું સ્વરૂપ હોય અને એમાં જ્યારે પ્રાણ પૂરવામાં આવે એટલે કે પ્રતિષ્ઠા જ્યારે કરવામાં આવે ત્યાર પછી આપણે જઈએ છીએ અને એ પ્રભુની કૃપા આપણી ઉપર થાય છે.
પ્રાણ પ્રતિષ્ઠા જેને કહેવામાં આવે છે, પ્રાણ અને પ્રતિષ્ઠા એટલે પ્રાણને જે અંદર બિરાજમાન કરવાના હોય જેને પ્રાણ પ્રતિષ્ઠા કહેવામાં આવે છે. જેના મંત્રો છે ઓમ આમ રીમ ક્રોમ યમ રમ લમ મમ હમ સમ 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 હમ સ સો હમ અસ્ય મૂર્તયો પ્રાણાહ ઇહ પ્રાણાહ. આવા મંત્રથી એ મૂર્તિમાં એનર્જી નાખવામાં આવતી હોય છે. અને ત્યારે આપણે આપણા ઘરે પ્રભુ શ્રી રામની સરસ મજાની પૂજા, શણગાર, પુષ્પથી આપણી શક્તિ ભક્તિ પ્રમાણે આપણે કરવું જોઈએ. બીજા નંબરની વાત કે ભગવાનની આગળ શંખનાદ તો કરવાનો, રામ નામની માળા પણ કરવાની, અને શક્ય હોય તો એ દિવસે બપોરે અથવા સાંજના સમયે સુંદરકાંડનો પાઠ ચોક્કસ કરાવવો અથવા કરવો, અને એના ફાવે તો ભજન પણ કરવા. કેમ કે ભજન કરવાથી તુલસીદાસજી કહે છે, તુલસી યા સંસાર મેં તીન વસ્તુ હે સાર, સત્સંગ હરિભજન એક, નિષદિન પર ઉપકાર. આ ત્રણ વસ્તુઓ હંમેશા જીવિત રહે છે, તુલસીદાસજી સ્વયં કહે છે. કઈ ત્રણ વસ્તુઓ? એક તો કે ભગવાનનું સત્સંગ, ભગવાનનો સત્સંગ કરવો, બીજું ભગવાનનું નામ લેવું, અને ત્રીજું ઉપકાર, કોઈની મદદ કરવી. આ હંમેશા જીવિત રહે છે. તુલસી યા સંસાર મેં તીન વસ્તુ હૈ સાર, સત્સંગ હરિભજન એક, નિષદિન પર ઉપકાર. ભગવાનના સ્વરૂપની ઝાંખી કરવી. કદાચ અત્યારે હાલ તો ટીવી મીડિયા દ્વારા પણ આપણે ભગવાનનું જ્યારે પ્રતિષ્ઠા થાય ને એ આપણે ઘરે બેઠા પણ જોતા હોઈએ છીએ. અને ભગવાનના સ્વરૂપને દર્શન કરજો. તમારી આંખો જ્યારે ભગવાનને જુએ છે ને ત્યારે આંખો ધન્ય બને છે. અને શાસ્ત્ર કહે છે કે ભગવાનનું સ્વરૂપ અને ભગવાનની બાજુમાં કોણ છે? દક્ષિણે લક્ષ્મણો યસ્ય વામે ચ જનકાત્મના પુરુષો મારુતિ યસ્ય તમ વંદે રઘુનંદનમ. રામજીની જમણી બાજુમાં લક્ષ્મણજી હોય છે, રામજીના જમણા હાથે લક્ષ્મણજી હોય છે અને રામજીના ડાબા હાથે મા સીતાજી હોય છે. અને રામજીના આગળ ભાગે એટલે કે આગળની બાજુમાં હનુમાનજી મહારાજ બિરાજમાન હોય છે. તેવા ભગવાનના સ્વરૂપને આપણે નમસ્કાર કરીએ છીએ, આવું શાસ્ત્ર કહે છે. રામજીનું હવન, રામજીની પૂજા, મંત્ર જાપ વિશેષ આપણે કરવી જ જોઈએ. રામ નામ જ મનુષ્યને તારે છે.
સાથે સાથે બીજો ઉપાય પણ કહું છું. એક એવો ઉપાય જે તુલસીદાસજીએ કહ્યો છે, પય આહાર ખાઈ જપ, પય આહાર ખાઈ જપ, રામ નામ ષડમાસ, સકલ અમંગલ સિદ્ધિ સબ કરતલ તુલસીદાસ. તુલસીદાસજી કહે છે કે જે માણસ 6 મહિના સુધી, ષડમાસ, ષડ એટલે 6, 6 મહિના સુધી પય આહાર ખાઈ જપ રામ નામ ષડમાસ, 6 મહિના સુધી જે માણસ ફળ એટલે કે ફ્રૂટ અને દૂધ ખાઈને રામજીના મંત્ર જાપ કરે છે તો તે માણસના જીવનની અંદર બધા જ દુઃખ દૂર થાય છે અને સાથે એ માણસ જોડે એક તમામ સિદ્ધિઓ એને પ્રાપ્ત થાય છે તે મનુષ્યને, અને એ સિદ્ધિઓ ઓટોમેટિક આપોઆપ એનામાં આવી જાય છે. આવું તુલસીદાસજી કહે છે. પય આહાર ખાઈ જપ રામ નામ ષડમાસ, સકલ અમંગલ સિદ્ધિ સબ કરતલ તુલસીદાસ. તો આટલી બધી તાકાત રામજીના મંત્ર જાપમાં છે. અને 6 મહિના સુધી જો ફ્રૂટ અને દૂધ ખાઈને જે માણસ રામના મંત્ર જાપ કરે છે તો એનાથી એ મનુષ્યના જીવનમાં ક્યારે ખરાબ થતું નથી અને એ માણસના જીવનમાં આપોઆપ એને સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, ચોક્કસ ભગવાન રામજીના મંત્ર જાપ કરજો, રામજીનું સુંદરકાંડનો પાઠ કરજો, રામાયણ બને ત્યાં સુધી શક્ય હોય તો રામાયણ વાંચવી અથવા રામાયણ જે સિરિયલ આવતી હોય તો એને જોવાથી અથવા સારા શબ્દ સાંભળવાથી આપણો દેહનો ઉદ્ધાર થાય છે. અને નાના બાળકોને તો ખાસ કરીને જે લોકોને રામાયણનો પરિચય આપણે કરાવો કે રામજી કોણ છે, ભરતજી કોણ છે, અને બાળકોમાં સંસ્કાર હોવા જરૂરી છે. સારા સંસ્કાર આપવા એ માતા પિતાની પણ ફરજ છે. તો ચોક્કસ રામજીને પ્રસન્ન કરવા માટે મંત્રજાપ કરીશું અને સદૈવ આપણા ઘરને સુખમય બનાવવા માટે ઘરની અંદર વાતાવરણ પણ ધાર્મિક આપણે બનાવવું જોઈએ. તો મિત્રો, આજે સુંદર મજાની મેં તમને ભગવાન રામજીના ઉપાય કહે છે અને આગળ પણ તમને સચોટ ઉપાય, સારા ઉપાય હું પ્રફુલ્લ પંડ્યા તમને કહેતો રહીશ. કાર્યક્રમ જોવાનું ચૂકતા નહીં. મને આપો રજા. JaishreeRaam.